મિત્રો નમસ્કાર, Jayumiya. તમને ક્રિકેટ રમવું તો ગમે છે ને? તો આજે VishvUmiyaFoundation VPL ત્રણ લઈને આવી રહ્યું છે. વીપીએલ ત્રણ એટલે વિશ્વની સૌથી મોટામાં મોટી સોશિયલ ક્રિકેટ ટુર્નામેન્ટ, કે જેનું ભવ્ય આયોજન વિશ્વ ઉમિયાની યુવા સંગઠન ટીમ કરી રહી છે, કે જેમાં ત્રણસો ને વીસ ટીમો રમવાની છે, પાંચ ઝોનમાં રમવાની છે. વિજેતા ટીમને પાંચ લાખનું ઇનામ મળવાનું છે અને એની ફાઇનલ મેચ છેક દુબઈમાં રમવાની છે. મિત્રો, વિચાર તો કરો કે ગામનો યુવાન પ્લેનમાં બેસીને દુબઈના મોટા સ્ટેડિયમની અંદર ક્રિકેટ મેચ રમતો હોય એ કેટલી મોટી વાત છે. અને આટલી મોટી વાત જ્યારે યુવા સંગઠન એમ કરતી હોય ત્યારે વિશ્વ Umiya, કે જે યુવા સંગઠનોમાં રહેલી ક્ષમતાઓને રાષ્ટ્રચેતના તરફ લઈ જવા માટેનો જે પ્રયત્ન કરે છે તેના અંતર્ગત છે. તો આવો મિત્રો, આપણે બધા જ આમાં જોડાઈએ અને આ ટીમને આપણે અભિનંદન પાઠવીએ. આભાર.